એક અમારી સેલેરી રાઈટ ટાઈમ નથી, એ જ મોટો ઇસ્યુ છે આજની તારીખમાં.
પ્રશ્ન પગારનો છે ને પાંચ છ મહિનાથી છે, એકાદ મહિનો વહેલો થઈ જાય, બાકી તો બહુ લેટ થાય છે પગાર. એ જ પ્રશ્ન છે અમારો.
પોતાની સમસ્યા જણાવી રહેલા આ છે રાજકોટ સિટી બસના ડ્રાઈવરો. પગાર સમયસર ન થતા તેમને અનેક સમસ્યાઓનો સામનો કરવો પડી રહ્યો છે, તેથી તેઓ હડતાળ પર ઉતર્યા છે. ત્યારે તેમની માંગ વિશે ડ્રાઈવરોએ કહ્યું.
આ જ અમારો પ્રશ્ન છે કે અમારો પગાર ટાઈમસર સાતથી દસની અંદર અમારો પગાર થઈ જાય. આ લોકો અમને લેખિતમાં લખીને આપી દે કે તમારો પગાર થઈ જશે.
છેલ્લા છ મહિનાની અંદર આ અવારનવાર આ રીતનું બને છે. ક્યારેક એકાદ મંથ રાઈટ ટાઈમ આપી દે છે અને અમારી માગણી પણ એ જ છે કે અમને એક ફિક્સેબલ ડેટ આપી દો કે સાતથી દસની અંદર અમને અમારો સેલેરી થઈ જશે.
ત્યારે આ સમગ્ર મામલે સિટી બસ સેવાના ઇજનેર અલ્પનાબેન મિત્રાએ Divya Bhaskar સાથેની ટેલિફોનિક વાતચીતમાં જણાવ્યું, આ એજન્સી અને ડ્રાઈવરોનો પ્રશ્ન છે. મહાનગરપાલિકા દ્વારા માત્ર કિલોમીટર દીઠ રકમ ચૂકવવામાં આવતી હોય છે. આ વખતે માર્ચ એપ્રિલના કારણે તેમાં અંદાજે પંદર દિવસ જેટલું મોડું થયું છે, પણ ડ્રાઈવરોનો પ્રશ્ન તો કાયમી છે. તેમજ મહાનગરપાલિકા દ્વારા એજન્સીને તાત્કાલિક સમસ્યાનો ઉકેલ લાવવા આદેશ આપવામાં આવ્યો છે. સવારથી જ આ અંગે મિટિંગોનો દોર પણ ચાલી રહ્યો છે.
અચાનક સિટી બસના ચાલકો હડતાલ પર ઉતરી જતા મુસાફરોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. જોકે સિટી બસના ચાલકોને સમયસર પગાર ન મળતો હોવાથી તેઓ દ્વારા આ હડતાલ કરવામાં આવી હોવાનું જણાવવામાં આવી રહ્યું છે અને જ્યાં સુધી આ મામલે ચોક્કસ કાર્યવાહી નહીં થાય ત્યાં સુધી હડતાલ ચાલુ રાખવામાં આવનાર છે. Kulin Parekh, Divya Bhaskar, Rajkot.
Share and download કરો Divya Bhaskar app.